મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ છે તેનો શુભારંભ કર્યા બાદ તેમનો કોન્વોય નીકળે છે અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના આ કાર્યકરો છે તે ભરૂચના જીઆઈડીસીમાં 10 વર્ષની દીકરીના સાથે દુષ્કર્મ, અપહરણ અને જે આરોપી છે તેણે હેવાનિયત ભરૂચે કામ કર્યું હતું. આ દીકરીના ગુપ્તાંગના ભાગે સળિયા ભોંકી દીધા હતા. આ દીકરી છે તે 8 દિવસ વડોદરાની એસએસજી હોસ્પિટલ છે ત્યાં ગંભીર અવસ્થામાં જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. આ દીકરી 8 દિવસ બાદ દમ તોડે છે અને ગઈકાલે રાત્રે આમ આદમી પાર્ટીના કાર્યકરો, જેમાં એક મહિલા અને અન્ય 6 વ્યક્તિઓ સહિત 7 લોકો છે તે તેનો વિરોધ નોંધાવવા આવ્યા હતા અને બેનરો સહિત તે પ્રદર્શન પણ કરી રહ્યા હતા કે ભરૂચની જે દીકરી છે તેને ન્યાય આપવામાં આવે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જે પ્રકારે કોન્વોય નીકળે છે ત્યારબાદ જે મણિનગરના ધારાસભ્ય છે અમૂલ ભટ્ટ, તેમના વાહનને રોકવામાં આવે છે અને આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તે સૂત્રોચ્ચાર કરે છે કે ભરૂચની દીકરીને ન્યાય આપો અને આરોપીને ફાંસી આપો. આ ઘટના 5-7 મિનિટ ચાલે છે તે દરમિયાન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી જાય છે. આજે કાર્યકરોની ધરપકડ કરી દે છે અને તેમનો વિરોધ કરવા માટે ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી આ મણિનગરના પોલીસ સ્ટેશન આવ્યા હતા અને તેમના કાર્યકરોને પણ મળ્યા હતા અને આ ઘટનાને લઈને પોલીસ અમલદારને પણ મળ્યા બાદ તેમણે શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
એક વસ્તુ એ છે કે ગુજરાતમાં કાયદોની વ્યવસ્થા કથળી ગઈ છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે છે, પરંતુ તમે જુઓ ઝઘડિયામાં નિર્ભયા કાંડ આપણું થયું અને ગુજરાતની નિર્ભયાને આપણે બચાવી ન શક્યા. એક વર્ષમાં 648 દીકરીઓ સાથે બળાત્કાર થાય છે, હત્યાઓ થઈ રહી છે, ગેંગરેપ થઈ રહ્યા છે, ભાજપના નેતાઓ એમાં સંડોવાયેલા છે અને પાછા એમની સામે કાર્યવાહી નથી થતી. ત્યારે આમ આદમી પાર્ટીના સીવાયએસએસના નવયુવાનો ગઈકાલે એક કાર્યક્રમમાં પૂછતા હતા નેતાઓને કે ભાઈ તમે નિર્ભયા કાંડમાં આ લોકોને ન્યાય તો અપાવો, ન્યાય અપાવવામાં શું છે? તો ભાજપના ઇશારે પોલીસ ફરિયાદ અમારા નવયુવાનો પર કરવામાં આવી છે, ગુના દાખલ કરવામાં આવ્યા છે. જ્યારે અમારા સવારે ખબર પડી અમારા શહેર પ્રમુખશ્રીને અને વકીલશ્રીને, જેઓ પોલીસ સ્ટેશનમાં આવ્યા એમાં પણ ભાજપના ઇશારે એમના નામ પણ એડ કરી દેવામાં આવ્યા છે. ગુનાઓથી અમે ડરતા નથી, પણ સવાલ એ છે કે બહેનોને ન્યાય ક્યારે મળશે? નિર્ભયા કાંડમાં આજે મુખ્યમંત્રી કલકત્તામાં ધરણા કરતા હતા, લેટરો લખતા હતા મમતા દીદીને, અને ગુજરાતમાં નિર્ભયા જેવી કાંડ થાય છે, દીકરીઓની હત્યાઓ થઈ રહી છે અને મુખ્યમંત્રી કાર્નિવલમાં માહોલે છે. આ કયા પ્રકારના મુખ્યમંત્રી છે? અને ક્યાં ગઈ મૃદુ ને મક્કમતા અને એ વાતો, દાદા ભગવાનની વાતો ક્યાં ગઈ? એટલે બહુ જ દુઃખદ ઘટના છે અને એમાં નથી કામગીરી થતી. એટલે આમ આદમી પાર્ટી છે એ તો બહેનો માટે અવાજ ઉઠાવશે, જનતા માટે અવાજ ઉઠાવશે, સ્વાભાવિક છે. અને એ લોકો ભાજપના ઇશારે પોલીસને આગળ કરે છે, ગુના દાખલ કરે છે. અમે લડીશું અને મેં કહ્યું છે કે ઠીક છે, તમે ગુનો દાખલ કર્યો છે, તમે તમારી ફરજ નિભાવો. સ્વાભાવિક છે કે ભાજપના નેતાઓ ડરે છે ત્યારે પોલીસને આગળ કરતા હોય છે. ત્યારે આગળમાં અમે આ નિર્ભયા દીકરીઓને લઈને જે કાર્યક્રમો આપવાના છે, આખા ગુજરાતમાં આવેદનો પત્ર આપ્યા છે, વિરોધ પણ કર્યો છે અને આગામી સમયમાં પણ ગુજરાતની જનતા માટે, બહેનો માટે અવાજ ઉઠાવતા રહેશે.
પોલીસ અમલદારને પણ મળ્યા છો, કઈ કલમ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે અને શું વાત થઈ?
એ તો સ્વાભાવિક છે કે વિવિધ કલમો હોય, કોન્વે રોકવાનું, એને મુખ્યમંત્રીને મતલબ જોખમ થઈ જાય એવી બધી કલમો છે. ઠીક છે, એ કલમો લીગલનું કામ કરશે. અમે પોલિટિકલ પાર્ટી છીએ અને પોલિટિકલ પાર્ટી ક્યારેય કાયદાથી, લીગલથી ડરવાની કે એ કાનૂનથી, મતલબ કે પોલીસથી ડરીને અમે કોઈ કાર્યક્રમો ફેરફારો કરતા નથી હોતા. એનું કામ કરે છે પોલીસ. પોલીસ તો સ્વાભાવિક છે કે અધિકારીઓ તો સ્વાભાવિક છે, ઉપરથી નેતા ફોન કરે એટલે એ પ્રકારે નોંધણી કરશે કલમોની આપી છે.
આગામી શું કાર્યક્રમો રહેશે?
આગામી પણ અમારા કાર્યક્રમો જે બહેનોને છે, ગુજરાતની જનતાને છે, આજે જ જામજોધપુરમાં પણ મોટા કાર્યક્રમો આપી રહ્યા છે, જે ખેડૂતોને મળી નથી રહ્યા, ન્યાય નથી મળી રહ્યો, અને વિવિધ જેટલા પણ મુદ્દાઓ હશે એ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી, તમે જુઓ, દર અઠવાડિયે કાર્યક્રમ આમ આદમી પાર્ટી કરે છે. અને આ પાર્ટી કોઈ દેડકાની જેમ નથી કે ભાઈ ચૂંટણી આવે ત્યારે જ જાગે છે. અમારા નવયુવાનો હોય, મહિલાઓ હોય, અમારા યુવાનો, અમારા તમામ કાર્યકર્તાઓ સતત ગુજરાતની જનતા માટે અવાજ ઉઠાવે છે અને ઉઠાવતા રહેશે.
આમાં ભરૂચની ઘટનાના પગલે ભારતીય જનતા પાર્ટીના નેતા, ધારાસભ્ય કે મંત્રીનું કોઈ પણ પ્રકારનું નિવેદન આવ્યું નથી. તેને લઈને વિરોધ પક્ષના નેતાઓ સતત સરકાર પર પ્રહારો કરી રહ્યા છે, દુષ્કર્મની ઘટનાને પણ વખોડી રહ્યા છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.